ભગવાન દ્વારકાધીશ રામદેવજી મહારાજની કથા ધીરે ધીરે વિરામ તરફ જઈ રહી છે. હરિની કથા અનંત છે. હરિ અનંત, હરિકથા અનંતા. જેના માટે રામદેવજી મહારાજે અવતાર લીધો એ કાર્ય મૂળ તો ભૂમિનો ભાર ઉતારવા માટે ભૈરવ રાક્ષસના સંહારની કથા અહીંથી શરૂઆત થાય. મેં પહેલા કથામાં કહ્યું છે કે ભૈરવ આખો સંપ્રદાય છે. આજથી સાડા આઠસો વર્ષ પહેલા જે ધર્મને માનતા નહોતા, જે વેદને માને નહીં, મન માનો પંથ જેણે ઊભો કરેલો, જેમાં મદિરાપાન, મધપાન, વ્યભિચાર ઇત્યાદિ દુર્ગુણો જે હતા એને નાબૂદ કરવા માટે રામદેવજી મહારાજે મરુધરામાં અવતાર ધારણ કર્યો. તો અવતાર રાજસ્થાનમાં શું કામ લીધો? એ ભૂમિ ઉપર અધર્મ વધારે થતો હતો, એટલે રામદેવજી મહારાજે એ ધરતી ઉપર અવતાર લઈ અને જ્યાં ઉદ્ગમ સ્થાન હતું, અધર્મ ખૂબ વ્યાપેલો હતો, એ જગ્યા ઉપરથી રામદેવજી મહારાજે ધર્મનો પ્રારંભ કર્યો. તો રાજસ્થાનમાં લોહગઢ કરીને ગામ છે. લોહગઢ ગામની અંદર ડાભી શાખાના રાજપૂત ભૈરવસિંહ નામ છે. એ ભૈરવસિંહને એક દીકરી છે. દીકરી સબાલા શાખાના રાજપૂતોની સાથે પરણાવેલી અને જે ગામના રાજા હતા એ રાજાએ દીકરીની માંગણી કરી. ભૈરવસિંહે કહ્યું કે મારે નાનપણથી મારી દીકરીના સંબંધો મેં કરી નાખ્યા, એટલે હવે મારે બીજી વખત દીકરીને પરણાવાય નહીં, આમાંથી ઝઘડો થાય. જર, જમીન અને જોરું, આ ત્રણે કજિયાના સોરું. કાં તો જમીનમાંથી ઝઘડો થાય, કાં તો સ્ત્રીમાંથી ઝઘડો થાય, કાં તો છોકરાઓમાંથી ઝઘડો થાય, કાં તો સંપત્તિમાંથી ઝઘડો થાય. સંપત્તિ મેળવવા માટે માતા દીકરાનું ખૂન કરી નાખે, દીકરો માનું ખૂન કરી નાખે, દીકરો બાપનું ખૂન કરી નાખે.
અશુભ લક્ષ્મી આવી જાય તો વિચારો પરિવર્તન થઈ જાય છે. તમે નીતિથી કમાયેલા ધનનો તમને સંતોષ થાય અને અનીતિથી કમાયેલા ધનથી તમને શાંતિ ન મળે. કાં તો ભીતરમાં અશાંતિ હોય, કાં તો ઘરની અંદર અશાંતિ હોય, કાં તો માનસિક રીતે વ્યક્તિ પીડાતો હોય છે. સત્તા અને સંપત્તિ લક્ષ્મી હાટું થઈ. આપણે પેપરમાં અને ઇતિહાસના પાને જોઈએ છીએ કે મોટા ભાગના ઝઘડાઓ તમે જુઓ તો સ્ત્રીમાંથી થયા, રજવાડામાંથી થયા, જમીનમાંથી થયા, સંતાનો હાટું થઈને થયા. આજ ભૈરવસિંહને આ તકલીફ આવીને ઊભી રહી. એક દિવસ એની દીકરીને તેડવા માટે એનો જમાઈ આવે છે અને બરાબર લોહગઢથી દીકરીને લઈ અને પોકરણગઢના સીમાડામાં પોગે એ વખતે ત્યાં ધીંગાણું થાય છે. એમાં ભૈરવસિંહ ઉપર પ્રહાર થાય છે. દુશ્મનોએ એમ માન્યું કે ભૈરવસિંહ મૃત્યુ પામ્યો છે, એટલે લોહી લુહાણ હાલતમાં મૂકી અને ત્યાંથી નીકળી જાય. એ વિસ્તારની માલપા સદગુરુ બાળીનાથ બાબાનો આશ્રમ હતો. બાળીનાથ બાબા પોકરણગઢમાંથી નીકળી અને એ રસ્તા ઉપર હાલ્યા તો લોહી લુહાણ હાલતમાં ભૈરવસિંહને જોયો એટલે સંતને દયા આવી. સાધુ સરિત શુભ ચરિત કપાસુ, નિરસ વિશદ ગુણમય ફલ જાસુ. સંતોનું ચરિત્ર હંમેશા ઉજ્જવળ કપાસના ફૂલ જેવું હોય છે, અથવા તો સંતનું હૃદય હંમેશા કોમળ હોય છે. સંત હૃદય નવનીત સમાના, સાધુઓનું હૃદય માખણ જેવું કોમળ હોય છે. ઘડીક વાર કઠોરતા ભરેલું જીવન બોલે પણ પછી અંદરથી કોમળતા પેદા થાય છે. એ સ્વભાવ છે સંતોનો. તમે જેટલી ઉપરથી વસ્તુ કઠોર હોય એ માલપાથી કોમળ હોય.
અને જેટલી વસ્તુ ઉપરથી કોમળ હોય માલપા કઠોર હોય, એ નિયમ છે સમાજનો. એટલે સાધુ સંત મહાપુરુષો કદાચ આપણી ઉપર કઠોરતાનો ઉપયોગ કરે, કદાચ આપણને કહે કંઈ શબ્દ, તો એના ભીતરમાં કંઈ ન હોય, કઈ નાખ્યું વાત પૂરી. પછી તો તમે એની સામે મળો તો તમને રામ રામ કરે, બેહારે, ચા પાય, દૂધ પાય, આવે બાપ આસન આપે. કારણ કે એનો સ્વભાવ એવો છે, બીજાને તારવાનો સ્વભાવ સ્વભાવ છે. સંતનું હૃદય બીજાના દુઃખ જોઈ, આપણા દેશની માલપા કહે છે કે સાસો સાધુ કોને કેવો? સંતોના લક્ષણો બતાવ્યા છે. જો કે કોઈ કહી ન શકે, કહી શકન સારદ શેષ નારદ સુનત પદ પંકજ ગયો. સંતોના ચરિત્રનું કોઈ ગુણગાન કરી શક્યું નથી. કોણ? આપણે ત્યાં કહેવત છે કે નદીનું મૂળ અને સાધુનું કુળ હજી સુધી કોઈ પામી શક્યું નથી. કોણ ઓળખી શકે? અને હાવ ગામડાની કહેવત કે બાવોનો બળજો અણધાર્યા નીકળે. વીસ હજારનો બળદ હોય ને તમે લાવ્યા હો અને લોઢાના હળે જોડો ને બેસી જાય, શું કામનો? એમ બાવો અણધાર્યો નીકળે અને બળદ અણધાર્યો નીકળે. કહેવત છે આપણે. સંતોને કોણ જાણી શકે ભાઈ? એની લીલા જ અપરંપાર. ભગવાન રામે કહી દીધું કે કહી શકન સારદ શેષ નારદ સુનત પદ પંકજ ગયો. મારા સંતોનું ચરિત્ર કોણ જાણી શકે? ભગવાન સ્વયં કહે છે, હે નારદ. નારદજી થોડાક સંતોના પ્રશ્નો, થોડાક લક્ષણો બતાવે. આમ તો મારી દ્રષ્ટિએ ગણો તો હાસુ જીવે, સાસુ બોલે અને હાદુ જીવે એનું નામ સાધુ. બસ, હાવ સરળ સ્વભાવ. હાસુ જીવે, હાસુ બોલે અને હાદુ જીવે. બહુ દંભ નહીં, બહુ ડેંડાટ નહીં, બહુ ફેફાટ નહીં, કઈ બસ દંભ વગરનું જીવન, એનું નામ સાધુ. હું શરૂ શરૂમાં જ્યારે કથા કરતો ત્યારે મારે હારે ગોપાલાનંદ સ્વામી રહેતા. દસ નામ અગ્નિ અખાડાના સાધુ ગોપાલાનંદ સ્વામી કથા કરતા અને મારે ભાવનગર પાસે બુધેલમાં કથા હતી. અને બુધેલમાં પોથી યાત્રા નીકળી અને પોથી યાત્રા નીકળી તો બાપજી મારી હારોહાર હતા, મારા ઉતારે જ રહેતા. કંઈ કંઈ ભૂલ પડે તો મને સમજાવતા, જાહેરમાં કહેતા, આમ ગાડલું નાખી દઉં એટલે આમ થાંભલીએ બેસતા. અને એના કાન મોટા હતા એટલે એને અમે બધા હાથી બાપુ કહેતા. મોટા કાન, એક વેતના કાન હતા.
અમે પોથી યાત્રા નીકળી, ગામના કે બાપુ તૈયાર થઈને હાલો હવે. તો મેં બાપજીને કીધું, મહારાજજી આપ અપના કુર્તા પહેર લો, ચલો પોથી યાત્રા નીકળને વાલી હે. તો જભો એને પહેર્યો, જભો પહેર્યો તો બટન વાહે ગયા ઊંધો. મને ખબર નહીં. પોથી યાત્રામાં ટ્રેક્ટર શણગારેલું, ટ્રેક્ટરમાં મારી બાજુમાં બેઠા, મેં નજર કરી, મેં બાપજી એ આપને કુર્તા તો ઉલટા પહેરા હે. હું જોયું, બોલે ચલેગા. મેં કીધું બાપુ અરે શરીર ઢાંકવાનું કામ છે ને, પીછે બટન જાય કે આગે બટન જાય, ક્યાં ફરક પડેગા. સંતોનો સ્વભાવ સહજ હોય છે, સાદું જીવન. બોલે તું કથા કરે છો, તારે બટન ક્યાં છે એ જોવાના, હું ક્યાં કથા કરું તો મારે તો વ્યાસપીઠ ઉપર બેહવાનું નથી, સામે બેહવાનું, બટન વાહે જાય અને તને બધા જોવાના, મને ક્યાં જોવાના. સાદું જીવે. એની પાસેથી મેં આ અનુભવ કર્યો. સંતોનો સ્વભાવ એવો હોય તારવાનો, બીજાને તારે. સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સાધુનો સ્વભાવ છે એવો,
સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો.
એ જનેતાની ગોદ એક ડગલું મેં આગળ જોયું જનનીથી બડો સંત. એક ડગલું મેં આગળ જોયું જનનીથી,
પણ
એ એક જગાડે એક સુવરાવે, એ પછી મેળવી દે ભગવન તોનો સ્વભાવ છે.
ભગવંત, સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો,
આજ નેતાની ગો અને બે થોડોક કાપી નાખે, તીખું કરે. એ સંતોનો સ્વભાવ છે એવો, આજ નેતાની ગોદ ના.
જનેતાની ગોદના જેવો.
એનો સહજ સ્વભાવ હોય, બીજાને તારે, એક જગાડે અને એક પરમાત્માનો મેળાપ કરાવી દે. બીજાના દુઃખ જોઈ અને હૃદય જેનું દ્રવીભૂત થઈ જાય એનું નામ સાધુ. આંખના ખૂણા ભીંજાઈ જાય. પરમાર્થમાં એ જેના પ્રાણ હોમીને,
પરમાર્થ
આરથમાં
પ્રાણ હોમીને,
એ બીજાના દુખે દુભાણા, અરે એવા નરના, અરે એવા નરના અમર લેખ લખાણા.
એવા નરના અમર લેખ લખાણા, એવા નરના અમર લેખ લખાણા.
પરમારથમાં પ્રાણ હોમીને, પરમારથમાં
પરમારથમાં પ્રાણ હોમીને,
બીજાના દુખે એ દુભાણા, અરે એવા નરના, અરે એવા નરના અમર લેખ લખાણા.
આણા, એવા નરના અમર લેખ લખાણા.
રાજા ગોપીચંદ અને ભરથરી ધર્મના ત્રાજવે તોળાણા.
જી ધર્મના ત્રાજવે તુલાણા,
રાજા ગોપીચંદ અને ભરથરી ધર્મના ત્રાજવે તોળાણા.
તુલાણા, હે જી ધર્મના ત્રાજવે તુલાણા.
એ ભાઈ મોટા પેટ વાળો સાધુ દુનિયાનું ગમે એવું કે, અને સાધુની માથે જ આ જગતે કચરા નાખ્યા, બીજે કઈ કચરા નાખવાનો રસ્તો છે જ નહીં. જગતના પાપ લેનાર હોય તો આ દેશના સાધુ જ. સમાજની માલપા બધા એ સાધુને જ આંગળીઓ સીંધી છે. પણ આંગળી સીંધતી વખતે આપ વિચાર કરજો, આપ આંગળી સીંધો ને તો ત્રણ આંગળા તમારી ફીણે આવે, એક જ સામે જાય, ત્રણ તમારી ફીણે હોય માલપા. આમ આંગળી કરો ને તો ત્રણ આંગળા આપણી આપણી બાજુ આવે. કોકને આંગળી સીંધવા જાય પણ ત્રણ ગુણ તો તારામાં ભર્યા. એ તો જો આમ કરો જઈ કરો તો બધા આમ આંગળીઓ કરો તો એટલે તો ત્રણ આંગળી તમારી ભણી આવે. કોકને કહેવા જાય ત્યાં ત્રણ વસ્તુ આપણામાં ગીરી જાય.
સાધુને તો શું હોય બાપ. બગદાણા વાળા બજરંગદાસ બાપા, બાપા સીતારામ અને રાળગોન ગામ આવ્યું બગદાણા પાસે. એ વખતે બાપાની બહુ ખ્યાતિ નહોતી. એ તો હવે બધા બાપાને બધા સીતારામ, બાકી એ વખત તો બાપાને હરરાજી કરવી પડતી, ઝૂંપડીને હાંસીને તપેલી બધું વેચવું પડ્યું હતું. એ ગામમાં કોઈ રોટી નહોતું દેતું. અને કળમાદ ગામ, રાળગોન ગામની માલપા રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા અને બાપા સીતારામને આમંત્રણ આપ્યું કે બાપા તમારે પધારવાનું છે. આનો તો સ્વભાવ હતો એવો. ગામમાં બધા હામૈયાની તૈયારી કરીને કે બાપા ક્યારે આવશો? તો કે હું નવ વાગ્યે પહોંચી જાય. સાડા બારે ગયો. ગામમાં બધું ગુંદી ગાંઠિયા પતી ગયું, બધા વૈયા ગયા. બની ગયેલી ઘટના. જે વ્યક્તિ લઈ જનાર હતો ને એ પ્રજાપતિ હતો, મગન કુંભાર. એને મગનો કહેતા બાપુ. હવે ગામના પાદરમાં મગનાનું ઝૂંપડું, બે ત્રણ ગધેડા બાંધેલા ને માટલાનું સાલકા ને બધું નિંભાળો પકવેલો ને બાપાએ ત્યાં પ્રવેશ કર્યો. મગનાનો મગજ ફાટી ગયો. એ તમે કે બાવા અવાજ કેવા, ગામમાં મારી આબરૂ કાઢી, મેં મોર હાલીને કીધું કે બાપા આવશે ને બાપા આવશે ને, વળે હું વળે ડાયો થયો ને તમે આવ્યા નહીં. માંડ્યો બાપાને કહેવા, બાપા દાંત કાઢે, ખાટલો ઢાળ, ખાટલો ઢાળ, ખાટલો ઢાળ્યો. ભંડારીને કીધું ચા બનાવો. ચા શું હોય, દૂધ અત્યારે સાડા બારે ક્યાં લેવા જાવ? તો કાળી કરી કાવો પીધો. એક ગામમાં પતી ગયું બધું, મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા. એ કે ખાઈને વૈયા હોત ગયા બધા. તો કે આપણે જવું નહીં. તો કે હવે હું જવું ત્યાં, હું કોણ હશે? તો કે બે ત્રણ જણાને કેમ જઈ આવી, ભગવાન તો છે ને ત્યાં. તો કે ઉભા રહો, હું ગામમાં ઢોલવાળાને બોલાય આવું, હામૈયું કરીને જાય ચાર પાંચ જણા હતા. કે જા બોલાય. એ ગામમાં જઈને વાત કરી કે બાપા આવ્યા છે ને બાપા આવ્યા છે. ત્યાં તો બધા ભેગા થઈ ગયા ને ઢોલવાળાને બોલાવ્યો. કોકે ગાડું શણગારો ને કોકે ટ્રેક્ટરમાં બેહારો. બાપા કે એક કામ કર, હું તારું ગધેડું લઈ લે. અને બની ગયેલી ઘટના. મગનાને કીધું હુકમ થયો, ગુરુ આદેશ થયો, ગધેડું લઈ લે. બાપા ગધેડા ઉપર બેઠા ને વાળગોળની બજારમાં નીકળ્યા, આગળ ઢોલ. બધાએ કીધું બાપા આ તા કે વહેલા મોડા તમે અહીં બેહારશો એ કરતા બેહી લો અગાઉ, આ સડાવશો ખરા તમે, તમારો શું ભરોસો? હા, આજ તમે આમ કરો કાલે અહીં બેહારવાના, એ કરતા હું બેહી લો મને કોઈ દુઃખ લાગે. આ બની ગયેલી ઘટના. સાધુને શું હોય બાપ? આપણામાં જો કોઈ જાતનું કુડકપટ ન હોય બસ તો ભગવાન ફેરે રે. એના સ્વભાવ એવા હોય છે, બીજા નતા. ગુના કર્યા હોય એને માફ કરે એ સાધુનો સ્વભાવ, પહેલું પગથિયું. અજ્ઞાનીના ઓરતા શું કરવા? જેને ગુના કર્યા હોય છોડી દો, બસ માફ કરી દો, જા બેટા માફ.